ખોડિયારનગર મુખીનગર ત્રણ રસ્તા પાસે આવેલી સ્કૂલમાં ભણતી ચાર વર્ષની બાળા સાથે સ્કૂલમાં પટાવાળાએ શારીરિક અડપલા કરતા પટાવાળા વિરુદ્ધ બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ખોડિયારનગર મુખીનગર ત્રણ રસ્તા પાસે આવેલી સ્કૂલમાં ભણતી ચાર વર્ષની બાળકીની માતાએ બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. બાળકી સાથે શારીરિક અડપલા કરનાર સ્કૂલ પટાવાળાને પોલીસ સમક્ષ બાળકીએ ઓળખી બતાવ્યો છે. ત્યારે સ્કૂલના પ્રિન્સિપલને મળીને આ બાબતની વાત કરતા તેમણે સીસીટીવી ચેક કરી લઈને ત્યારબાદ તમને જણાવું છું તેમ જણાવ્યું હતું. ત્યારે મારા પતિ અને બહેન આવી જતા પોલીસને કોલ કરતા પોલીસ પણ સ્કૂલ પર આવી પહોંચી હતી. દીકરી સાથે ખરાબ કામ કરનાર સ્કૂલના પટાવાળા ધર્મેશ પરમારને ઓળખી બતાવવામાં આવ્યો હતો, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એ કરે છે બાવીસો કલાક અને એ આપણે બીજા ગુનામાં ત્યાર પછી અટક કરી.
પોલીસ સ્ટેશનમાંથી આપવું પડે એટલે આ એને ફોન કર્યો હતો.
આપણે દર ગુના હોય.